શહેરના સુપરમાર્કેટ જર્જરિત બનતા દુકાન ખાલી કરવાની નોટિસ આપવામાં આવેની સમય મર્યાદા પૂર્ણ થયા બાદ પણ નિષ્કર્ષ ન આવતા કુલડીમાં ગોળ ભંગાવવાના પ્રયાસ. શહેરના સ્ટેશન રોડ વિસ્તારમાં આવેલા 4 દાયકા પૂર્વે નિર્માણ સુપરમાર્કેટ જર્જરિત બનતા અગાઉ દુકાનો ખાલી કરવાની નોટિસ આપવામાં આવ્યા બાદ પુનઃ ગત તારીખ 17મીના નોટિસ 10 દિવસમાં દુકાન ખાલી કરવાની આપવામાં આવી હતી, જેની સમયમર્યાદા પૂર્ણ થતાં મનપા દ્વારા હજુ સર્વે બાદ પગલાં લેવામાં આવશેનું જણાવતા શું કુલડીમાં ગોળ ભાંગવાના પ્રયાસના સવાલ ઉઠવા પામ્યાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર 4 દાયકા પૂર્વે પાલિકા દ્વારા શહેરના સ્ટેશન વિસ્તારમાં સુપરમાર્કેટનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જે તાજેતરમાં જર્જરિત બની રહ્યાનું મનપાના ધ્યાનમાં આવતા અગાઉ આશરે 350 જેટલી દુકાનોના વેપારીઓને ખાલી કરવાની નોટિસ આપવામાં આવી હતી. જે બાદ મનપા દ્વારા સુપરમાર્કેટ સહિત મનપા હસ્તેની 84 જેટલી મિલકતના સર્વે કરવામાં આવ્યા હતા, જેના પગલે મનપા દ્વારા પુનઃ ગત તારીખ 17મીના રોજ સુપરમાર્કેટના વેપારીઓને 10 દિવસમાં દુકાન ખાલી કરવાની નોટિસ આપવામાં આવી હતી, જેની સમયમર્યાદા પૂર્ણ થતાં આજે કાર્યવાહી હાથ ધરવાના બદલે મનપા આસિસ્ટન્ટ કમિશનરને ટેલિફોનિક પૃચ્છા કરતા તેઓએ જણાવ્યું હતું કે હજુ સર્વે હાથ ધરી બાદમાં સ્ટેપ બાય સ્ટેપ કાર્યવાહી હાથ ધરવામાં આવશેનું જણાવતા સમગ્ર મુદ્દે શું કુલડીમાં ગોળ ભાગવાના પ્રયાસના સવાલ ઉઠવા પામી હોય તેમ સુપરમાર્કેટને બચાવવા ભાજપનું એક જૂથ સક્રિય થયું હોય તેમનું દબાણ કે વગદાર વચેટિયાની ભૂમિકાના સવાલ પણ ઉઠવા પામ્યાનું જાણવા મળ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે મનપા તંત્ર દ્વારા 2 દિવસ પૂર્વે સુપરમાર્કેટ જર્જરિત હાલતમાં હોય પ્રવેશ કરવો નહીંના સાઇનબોર્ડ પણ મૂકવામાં આવ્યા હતા અને અગાઉ સર્વે થયાના આધારે પુનઃ દુકાન ખાલી કરવાની નોટિસ પણ આપવામાં આવી હોય તો પુનઃ સર્વેનું આયોજન કેમ ના સવાલ સાથે દાલ મેં કુછ કાલા હૈ કે પૂરી દાલ કાલીના સંદેહ વ્યક્ત થવા પામી રહ્યાનું જાણવા મળ્યું છે.